નમસ્કાર મિત્રો આજે આપણે એક રસપ્રદ અને વિચારશીલ વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ બે હાજર પચીસ કળિયુગ નું છેલ્લો વર્ષ છે હિન્દુ ધર્મ શાસ્ત્રો ચાર યુગોની વાત કરવામાં આવી છે આપણે હાલમાં કળિયુગમાંથી પસાર થઈ રહ્યા છીએ જેને અધર્મ અનૈતિકતા અને અંધકારનો યુગ તરીકે ઓળખવામાં આવે છે પરંતુ શું ખરેખર બે હજાર પચીસ છેલ્લું વર્ષ હોઈ શકે છે આ પ્રશ્નનો જવાબ શોધવા માટે આપણને હિન્દુ શાસ્ત્રો જ્યોતિષશાસ્ત્ર અને આધુનિક વિશ્વની સ્થિતિનું વિશ્લેષણ કરવું પડશે મિત્રો વિડીયો ખૂબ જ ખાસ રહેવાનું છે માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ મિત્રો કળિયુગની વિભાવના હિન્દુ ધર્મના મૂળમાં રહેલી છે અને મહાભારત જેવા ગ્રંથોમાં કળિયુગનું વિગતવાર વર્ણન મળે છે બે હજાર પચીસ ને કળિયુગના અંત તરીકે જોવાની ધારણા કદાચ આધુનિક ભવિષ્યવાણીઓ કે લોકોની અલગ અલગ વિચારધારણા ઉપર આધારિત હોઈ શકે છે આજના સમયમાં વિશ્વમાં ચાલી રહેલી ઘટનાઓ જેમ કે પર્યાવરણનો નાશ યુદ્ધો ટેકનોલોજીનો અતિરિક્ત અને

ભગવાન શ્રી કૃષ્ણના દેહ ત્યાગ સાથે થયો આ ઘટના એકત્રીસો બે ઈસવી પૂર્વ બની જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનું શારીરિક સ્વરૂપ ત્યાગી દીધું ભાગવત પુરાણમાં કહેવામાં આવ્યું છે કે શ્રી કૃષ્ણના ગયા પછી ધર્મનું એક પગ ઓછું થઈ ગયું અને અધર્મનું રાજ શરૂ થયું આ ઘટના દ્વાપર યુગના અંત અને કળિયુગની શરૂઆતનો પ્રતિક બની તો બે હજાર પચીસમાં આપણે કળિયુગના પાંચ હજાર એકસો સત્યાવીસમાં વર્ષમાં છીએ શાસ્ત્રો પ્રમાણે કળિયુગની કુલ અવધિ ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષની છે એટલે કે હજુ લાખો વર્ષો બાકી છે પરંતુ આ લાખો વર્ષોની ગણતરી છતાં કેટલાક લોકો માને છે કે બે હજાર એક મહત્વનું વળાંક હોઈ શકે છે કળિયુગના લક્ષણો વિશે શાસ્ત્રોમાં વિગતવાર વર્ણન છે ભાગવત પુરાણમાં કહેવાયું છે કે આ યુગમાં લોકો સત્યથી દૂર થશે ધર્મનું પાલન ઓછું થશે અને માણસનું જીવન ટૂંકું અને દુખી દુઃખથી ભરેલું હશે સત્તા અને સંપત્તિ એ જ ધર્મ ગણાશે અને જેની પાસે શક્તિ હશે તે જ સાચો ગણાશે

એકલતા તણાવ અને પર્યાવરણનો નાશ પણ આવ્યો છે લોકો સોશિયલ મીડિયા ઉપર ખોટું બતાવીને પોતાને સફળ ગણાવે છે જે કળિયુગના છળ કપટનું એક લક્ષણ છે ધર્મના નામે ઝઘડા થાય છે અને સત્યને દબાવી દેવામાં આવે છે આ બધું જોતા એવું લાગે છે કે કળિયુગ પોતાના ચરમ ઉપર છે પણ શું આનો અર્થ એમ થાય છે કે બે હજાર પચીસમાં તેનો અંત આવશે શાસ્ત્રો કહે છે કે કળિયુગના અંતે કલ્કી અવતાર થશે જે ધર્મનો નાશ કરી અને ફરી એકવાર આ દુનિયામાં સતયુગની સ્થાપના કરશે પણ હજુ લાખો વર્ષો બાકી હોવાથી બે હજાર પચ્ચીસને છેલ્લું વર્ષ ગણવું એ માત્ર એક ધારણા હોઈ શકે છે હવે જો આપણે કળિયુગના સમયગાળા અને બે હજાર પચીસના મહત્વ વિશે વાત કરીએ તો હિન્દુ શાસ્ત્રોના અનુસાર ચાર યુગો યુગોની અવધિ નક્કી છે સતયુગ સત્તર લાખ અને અઠ્યાવીસ હજાર વર્ષ ત્રેતા યુગ બાર લાખ અને છન્નું છન્નું હજાર વર્ષ દ્વાપરયુગ યુગ આઠ લાખ અને ચોસઠ હજાર વર્ષ અને છેલ્લે કરયુગ બે ઈસવીસન પૂર્વ થઈ એટલે આજ સુધી માત્ર પાંચ હજાર ને સત્યાવીસ વર્ષ જ કળિયુગના વીત્યા છે એટલે કળિયુગનો મોટો ભાગ હજુ બાકી છે તો બે હાજર પચીસ ને છેલ્લું વર્ષ ગણવું શાસ્ત્રીય દ્રષ્ટિએ સાચું નથી લાગતું પરંતુ કેટલાક આધ્યાત્મિક ગુરુઓ અને જ્યોતિષીઓ માને છે કે કળિયુગનો અંત એકાએક નહીં પણ ધીમે ધીમે આવશે તેઓ એવું પણ કહે છે કે કળિયુગના પહેલાં દસ હજાર વર્ષોમાં એક સંક્રાંતિ સંક્રાંતિ કાળ હશે જેમાં ધર્મનું પુનર્થાન થશે આ ગણતરી પ્રમાણે આપણે હજુ સંક્રાંતિ કાળની શરૂઆતમાં છીએ જે દસ હજાર વર્ષ સુધી ચાલશે બે હજાર પચીસમાં આ સંક્રાંતિ કાળનો એક મહત્વનો ભાગ હોઈ શકે છે પણ તે કળિયુગનો અંત કેવું અશક્ય છે જ્યોતિષીય દ્રષ્ટિએ બે હજાર પચીસમાં કેટલીક મહત્વની ગ્રહ દશાઓ અને સંયોગો બનવાની શક્યતા છે ઉદાહરણ તરીકે શનિ અને ગુરુની ચાલ આ વર્ષે વિશેષ અસર કરી શકે છે જે સામાજિક અને પર્યાવરણની દ્રષ્ટિએ પરિવર્તન લાવી શકે છે કેટલાક જ્યોતિષો એમ પણ માને છે કે આ પરિવર્તનનો પરિવર્તનો કળિયુગના અંતના સંકેતો હોઈ શકે છે પરંતુ શાસ્ત્રોમાં સ્પષ્ટ છે કે કળિયુગના અંતે કલકી અવતાર થશે અને તે પહેલા પૃથ્વી ઉપર અધર્મ પોતાની ચરમસીમાએ તો છે પણ સુધી પહોંચી નથી એટલે બે હજાર પચીસ ને કળિયુગનું છેલ્લું વર્ષ ગણવું એ એક અનુમાન હોઈ શકે છે હવે આપણે બે હજાર પચીસ ને આધુનિક સંદર્ભમાં જોઈએ તો આજે વિશ્વ એક અનોખા મોડ ઉપર છે ટેકનોલોજી આપણને ઘણું આપ્યું છે સ્માર્ટફોન ઇન્ટરનેટ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ પણ આની સાથે સાથે નવી નવી સમસ્યાઓ પણ લાવી છે પર્યાવરણનો નાશ ઝડપથી થઈ રહ્યો છે ગ્લોબલ વોર્મિંગ જંગલને કાપવામાં આવી રહ્યા છે અને પ્રદૂષણ આપણી આગામી પેઢી માટે જોખમ બની રહ્યા છે સાથે જ વિશ્વમાં યુદ્ધો અને હિંસા વધી રહી છે આ બધું જોતા ઘણા લોકોને લાગે છે કે કળિયુગના અંતનો સંકેતો દેખાઈ રહ્યા છે શાસ્ત્રોમાં કળિયુગના અંતના સંકેતનું વર્ણન છે પૃથ્વી ઉપર પાણીની અછત ધર્મનો સંપૂર્ણ નાશ અને માણસોમાં નૈતિકતાનો અભાવ આજે આ સંકેતો આંશિક રીતે દેખાય છે પણ સંપૂર્ણ નથી બે હજાર પચીસ માં પર્યાવરણીય સંકટ વધી શકે છે જેમ કે ભારે દુષ્કાળ અને પૂર આ પણ એક કળિયુગના અંતના સંકેત હોઈ શકે છે સામાજિક રીતે પણ આજે લોકોમાં જાગૃતિ વધી રહી છે યુવાઓ પર્યાવરણ અને લોકો બે હાજર 2025 ને એક નવી શરૂઆત તરીકે જુએ છે ટેકનોલોજી અને આધ્યાત્મિકતાનો સંગમ થઈ શકે છે જે માનવ જાતને નવી દિશા આપશે પણ આ બધું માત્ર અનુમાન છે કળિયુગનો સાચો અંત શાસ્ત્રોમાં કહેવાયું તેમ કલ્કી અવતાર સાથે જ થશે અને હજુ તે ખૂબ જ વધારે દૂર છે આખરે આપણે એક પ્રશ્ન ઉપર આવીએ છીએ કળિયુગનો સાચો અંત ક્યારે થશે શાસ્ત્રો પ્રમાણે હજુ લાખો વર્ષો બાકી છે બે હજાર પચીસ ને કળિયુગનું છેલ્લું વર્ષ ગણવું એ શાસ્ત્રીય દ્રષ્ટિએ સાચું નથી પણ આધુનિક દ્રષ્ટિએ આ એક મહત્વનું વર્ષ હોઈ શકે છે આ વર્ષ એક નવી શરૂઆતનો પ્રતિક બની શકે છે જ્યાં માનવ જાત પોતાની ભૂલોમાંથી શીખીને શીખીને આગળ વધશે કળિયુગનો અંત નજીક હોય કે દૂર આપણું કર્તવ્ય એ જ છે કે આપણે આધ્યાત્મિક જાગૃતિ લાવીએ ધર્મ સત્ય અને નૈતિકતાને જીવનમાં સ્થાન આપીએ બે હાજર પચીસ એક સંકેત હોઈ શકે છે કે આપણે પોતાનું જીવન સુધારવાની શરૂઆત કરીએ આખરે તો મિત્રો અંત બહાર નહીં પણ આપણા મનની અંદર થશે જ્યારે આપણે અધર્મને છોડીને ધર્મને અપનાવીશું તો ચાલો એક નવી શરૂઆત તરીકે સ્વીકાર કરીએ અને પોતાને બદલવાનો સંકલ્પ કરીએ તો મિત્રો આજના વિડીયો ઉપર તમારા શું અભિપ્રાય છે તમારું શું કેવું છે નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી જો આ વિડીયો પસંદ આવ્યો છે તો આ વિડિયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે પરિજનો સાથે વોટ્સએપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક આવા જ નવા જાણકારી સબર વિડીયો સાથે ધન્યવાદ મિત્રો તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઇક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જ જાણકારી સભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડિયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારી સભર વિડીયોમાં ધન્યવાદ